ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
Hello everyone, good morning, welcome to my new vlog. અને આજે છે ગુરુ પૂર્ણિમા, તો બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના.
હા, bye
Bye bye
bye bye.
bye. Yellow day. Ruhi, આજે શું હતું ખબર? આજે છે ને ગુરુ પૂર્ણિમા. શું હતું?
ગુરુ પૂર્ણિમા.
હા, તમને પેલું બોલાવડાવ્યું ને,
હું
મંત્ર બોલાવડાવ્યો?
કયા મંત્ર?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
તેની કરાયું.
નહીં બોલાયું? કંઈ નહીં, આપણે બોલીએ. હા Ruhi, આજે છે ને ગુરુ પૂર્ણિમા છે, એટલે આપણા ગુરુની, ટીચરની પૂજા કરવામાં આવે. એ પેલો ગુરુ બ્રહ્માવાળો શ્લોક આવડે છે ને? ચલ બોલી બતાવ તો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય ગુરુદેવ.
Very good. તું એ ખાઈ લીધું?
હા.
તો પહેલા ઇંગ્લિશ કરીએ કે હિન્દી કરીએ?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ કરીએ. આ તો તને આવડે છે ને ક્યુ તો? આ તું એ સ્કૂલમાં લખેલું છે ને?
હા, ક્યુ.
તું એ લખ્યું છે ને?
હા.
આટલું સરસ, વાવ.
બતાવજો કેવું આવે.
હું બતાવજો. એને શું બોલાય? ક્યુ.
ક્યુ આ જો.
હા, ક્યુ ફોર ક્વીન.
ક્યુ ફોર ક્વીન.
હમ ચાલ લખી નાખ, આખું પેજ લખી નાખ. હા હા ને, ઓકે. હા, એમ તો કે જાડું. ઓ મારું જાડ્યું.
હા.
સારું, લખી નાખ. એ આવશે હજી.
આ
ના, કઈ નથી આવ્યું. ચલ ને, એ બધું રહેવા દે ને, તું આગળનું લખ.
આ બી નહીં આવ્યું. આ બી નહીં આવ્યું.
કઈ નથી આવ્યું હજી.
આ
તો આવશે ને એટલે મેમ તમને કરાવશે.
આ બી નહીં.
હા, ચાલે, રહેવા દે ને, આ ફિનિશ કરો.
આ તો ખોલે લખવાનું. આ બી
એ કાલે કરાવશે.
નહીં, આજે આ કરવાનું.
ના, એ તો મેમ કે તો જ અહીંયા જોઈએ, મેમે નથી લખ્યું, પછી મેમ કહેશે આ કેમ લખ્યું એમ કહેશે.
નહીં, મેં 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 સ્કૂલે ગયેલી ને આજે, તો મેં મેં કીધું આ, મેં કીધું આ આનું લખવાનું, આગળ તે લખવાનું છે, કીધું તો હા કીધું.
ના ના ના,
તો ખાલી મેમને પૂછશે નહીં તું છુટ્ટીના ટાઈમે મેમને પૂછશે નહીં આવે ને પૂછે નહીં તું છુટ્ટીના ટાઈમે તું મેમને.
હમ સારું, મેં પૂછી લઈશ. છુટ્ટીના ટાઈમે મેં મેમને પૂછી લઈશ બસ.
પીન બના.
તું મોટી થશે તો શું?
પીન બના.
ક્વીન બનશે? હા, તું તો મારી ક્વીન જ છે. ચાલો લખો લખો લખો. અરે વાહ, લાસ્ટ લાઈન, આખું પેજ લખી નાખ્યું. શું વાત છે, બહુ ફાસ્ટ લખે Ruhi તો. અરે બાપરે, અરે બાપરે, ફિનિશ. યે, ચલો ઇંગ્લિશનું હોમવર્ક ખતમ. હવે નંબર આવે છે હિન્દીનો. ચાલો હિન્દીનું હોમવર્ક બી ખતમ કરો.
મેં મેં ગલત કરેલો.
કઈ નહીં, એ તો આવડી જશે.
મેં ખાયું બી નહીં આ બી.
ના, એ નહીં, ખાલી આ જો અહીંયા મેમે લખ્યું છે ને આજ.
અહીંયા નહીં લખ્યું.
એ તને કાલે કરાવશે સ્કૂલમાં.
ખાલે કરાવશે વાહ.
હમ જો અ સે અંગૂર,
પેલું બી અ છે અંગુર.
અ સે અંગૂઠો,
અ છે અંડકા.
અંગૂઠા,
અંડકા.
અ સે અંગૂઠી.
અ છે અંગૂઠી.
હમ ચાલો લખો.
તો પેલા અંડકું આ પેલે
હમ કોઈ કોઈ વાર પહેરું, કોઈ વાર નહીં પહેરું.
કેમ કોઈ કયું કોઈ કેમ
એમ ચાલે, તું લખ ને, તું ચાલ. પછી આ લખી નાખ, પછી આપણે ઓલ ઇન વન બુકમાં લખીએ મેથ્સ.
ખીઓલી કા હે?
પછી આ પહેલાં લખ.
મને બતાવો.
ના, પહેલાં ફિનિશ કરો. ચાલો હવે વાત ઓછી કરો, વાત તું બહુ કરે ને લખે ઓછું. ચલ ફટાફટ.
પાપડ કરો જો આમાં આમાં જો.
એમાં તો લખ્યું જ છે, એની ઉપર નથી લખવાનું. વાહ ભાઈ વાહ, Ruhi ને તો કેટલો સરસ ચોટલો બનાવી આપ્યો મમ્માએ. જોવું છે તને?
હા.
અહીંયા અહીંયા ઊભી થાજો, બતાવું વિડિયો.
સાફ બસ બમજ.
કેવો લાગ્યો હે ને?
હા.
ચાલો તો હવે હોમવર્ક ફિનિશ કરી દો.
દવા બાપમાં કેવું આવે?
Sleeping line.
Very good. લખી નાખ આખું પેજ. હા, હને ડિનર બનીને રેડી થઈ ગયું છે અને આજે તો મેં મસ્ત ગરમા ગરમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ખીચડી બનાવી છે, ઢીલી ઢીલી. આજે પહેલી વાર બનાવી છે યુટ્યુબમાં રેસિપી જોઈને. અને ઉપરથી મેં જોયું કે ગરમ ગરમ ખીચડી હોય તો ઉપરથી ઘી નાખીને ખાય, તો મેં પણ ઘી નાખી દીધું છે અને હવે ખાઈ લઈએ, જોઈએ ફર્સ્ટ ટાઈમ બનાવી છે કેવી લાગે છે. બાકી તો જોવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે, ખાઈએ તો ખબર પડશે. ગાઈઝ, જમી લીધું છે અને આપણી કાઠિયાવાડી ખીચડી જે ફર્સ્ટ ટાઈમ આજે મેં બનાવી હતી યુટ્યુબમાં રેસિપી જોઈને, બરાબર મસ્ત લાગી. Ruhi ને ભાવી, ઘરમાં બધાને ભાવી, જોરદાર મસ્ત લાગી. તો પાછી હવે બનશે. અને ચાલો, વ્લોગ પણ ખાસો લોંગ થઈ ગયો છે, અહીંયા જ વ્લોગને એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે અને બધાને હેપી ગુરુ પૂર્ણિમા. Bye guys.